જો આજે ગણિતમાં આપણે બરાબર બે અંકની સંખ્યાઓના વદીવાળા સરવાળા શું શીખવાનું છે?
બે.
બે અંકની સંખ્યાઓના વદીવાળા સરવાળા. તમને એમ થાય ટીચર વદી એટલે શું? તો આપણે શીખીએ આજે. બહુ બધી નવી રીતો આવી છે શીખવાની, પણ નવી રીતો આપણને તમને શીખવાડશું, પણ આ જૂની રીત છે ને એ બહુ સહેલી છે ભાઈ. આ રીતથી તમને તરત આવડી જશે કે વદીવાળા સરવાળા કેવી રીતના કરવા. અત્યારે આ બે અંકના છે, પછી ધીરે ધીરે તમે ત્રીજામાં તો ત્રણ અંકના આવશે, ચાર અંકના, પાંચ અંકના, એમ સરવાળા આવશે. વદીવાળા મોટી મોટી સંખ્યાઓ આવશે, બરાબર? તો એ સરવાળા કેવી રીતના કરવા? તો અહીંયા મેં સંખ્યા લખી છે બે અંકની. કોઈ પણ બે અંકની સંખ્યા હોય એમાં દશક અને એકમ હોય. એક અંકની સંખ્યા હોય એમાં એક એકલો એકમ જ હોય, પણ બે અંકની સંખ્યા હોય એટલે દશકથી જ બને, યાદ રાખવાનું. એમાં આગળનો અંક છે, આ ડાબી બાજુનો અંક, એને દશક કહેવાય, અને જમણી બાજુનો અંક હોય એને શું કહેવાય? એકમ કહેવાય.
એકમ.
હવે તમે જ્યારે પણ આપણે દાખલો ગણીએ સરવાળાનો કે બાદબાકીનો, જ્યારે દાખલો લખીએ ત્યારે બરાબર દાખલાની રકમ લખીએ, એમાં એકમની નીચે એકમ અને દશકની નીચે દશક હોવું જોઈએ, તો જ તમારે એ દાખલાનો જવાબ સાચો આવે, નહીંતર સાચો આવે નહીં. અને બીજું યાદ રાખવાનું, એકમનો સરવાળો એકમના નીચે અને દશકનો સરવાળો દશકના ખાનામાં જ કરવો પડે, નહીંતર તમારો દાખલોનો જવાબ ખોટો આવશે, સાચો આવશે નહીં. તમારે બરાબર એ મગજમાં યાદ રાખવાનું છે કે બે અંકની સંખ્યા હોય, અત્યારે આપણે બે અંકની હોય તો બે અંકમાં દશકની લાઈનમાં દશક અને એકમની લાઈનમાં એકમ. અને હંમેશા યાદ રાખો, દાખલો જ્યારે પણ ગણીએ, દશકાવાળી હોય કે ભાઈ વદીવાળી સરવાળા હોય કે ભાઈ સાદો દાખલો હોય કે નાની રકમ હોય, તો ગમે ત્યારે આપણે દાખલાની ગણવાની શરૂઆત એકમથી જ કરવાની. એકમ બાજુથી જ ગણતરી ચાલુ કરવાની, પહેલાં આ ગણી કાઢવાનું નહીં. દશકની ગણતરી ક્યારેય પહેલાં નહીં કરવાની, પહેલાં એકમની જ ગણતરી કરવાની. આ ગણતરી થઈ જાય એનો જવાબ લખવાનો, પછી જ દશકની ગણતરી કરવાની, બરાબર? ચલો આપણે ગણતરી કર હા, બધી ભૂલી જઈએ એવું થાય ને જવાબ પણ ખોટો આવી જાય, બરાબર?
નકર ટીચર, આપણે બધી ભૂલી જઈએ.
એટલે બરાબર યાદ રાખવાનું છે કે આપણે પહેલાં એકમનો સરવાળો કરવાનો છે અને પછી જ દશકનો સરવાળો કરવાનો છે, એવું બરાબર યાદ રાખવાનું બધાએ, બરાબર? હવે ચાલો આપણે એકમથી શરૂઆત કરીશું. આ કઈ સંખ્યા આપી છે?
આઠ.
હવે તમને બધાને ખબર પડી ગઈ છે, આઠ એટલે આઠ મીંડા, આઠ લીટા અથવા તો આઠ વેઢા, બરાબર? અને અથવા તો આઠ આંગળી. સમજ પડી? તમે મોટા થઈ ગયા છો અને ઘણાને મોઢે પણ આવડી ગયું છે, સમજ પડી તમને? પણ અત્યારે આપણે બધાને ધ્યાનમાં રાખીને આપણે મીંડા કરીશું. શું કરીશું?
મીંડા.
એટલે જે આઠ છે તો એના આપણે આઠ મીંડા કરી દેવાના. એક, બે, ત્રણ,
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
બરાબર? હવે એમાં કેટલા ઉમેરવાના છે? પાંચ. ઉમેરવાના એટલે ભેગા કરવાના, ઉમેરવાના એટલે હા, તો બીજા પાંચ કરીશું.
ભેગા.
બોલો તો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
બરાબર. હવે આ બંનેને ભેગા કરીશું તો તમને મોઢે આવડી જાય છે. આઠ ને પાંચ કેટલા થાય? તેર. પણ ક્યારેક કેવું થાય, ગણવામાં ભૂલી જઈએ આપણે તો લોચા પડી જાય. એના કરતા મીંડા કરીને જોઈ લેવાનું, આપણે ટાઈમ નહીં બગડે એટલો બધો, પણ આપણે ચોક્કસ રહીએ એના માટે ગણી ગણો. ચલો ગણો તો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર.
હવે તેર આયા. સાંભળો, તેર કેમ થાય ભાઈ? ત્રણ, એક અને ત્રણ. તો હંમેશા યાદ રાખવાનું, જવાબમાં કોઈ દિવસ બે રકમ મુકાય અહીં બે મૂકીશું તો તેર છે, એમાં પાછો દશક અને એકમ, આને એકમ કહેવાય.
નહીં.
શું કહેવાય?
એક.
અને આને તો દશક કહેવાય. તો જો આ તેરે તેર અહીં મૂકી દઈએ તો આ ખાનું તો એકમનું છે, તો એકમના ખાનામાં તેર મૂકીશું તો આપણો દાખલો ખોટો પડી જશે, કારણ કે એકડો જોઈએ છે, દશકને તો આપવાનો છે એ દશકના ખાનામાં, તો આ એકડો અહીં પણ ના મુકાય. બરાબર? હજી તો અહીંયા આ બધી ગણતરી થાય પછી જવાબ આવશે.
ઉપર ઉપર.
હા, તો આપણે જે એકમ છે એ પાછળ જે આ એકમ તગડો એ ત્રણ અહીં મૂકીશું અને દશકનો જે એકડો છે એ અહીંયા આગળ. હવે યાદ રાખવાનું, જ્યારે આપણે દાખલો ગણીએ દસકાવાળી આપણે વદીવાળા સરવાળા જ્યારે કરતા હોઈએ ત્યારે યાદ રાખવાનું, જવાબ માટે ઉપર એક લીટી બાકી રાખવાની, એટલે જે વદી લખીએ એ ચોખ્ખી દેખાય, એટલે આપણે ગણતરીમાં એને ભૂલી જવાય.
નહીં.
એટલી જગ્યા આપણે રાખવાની જ્યારે ખાનાવાળી નોટમાં આપણે લખીએ ત્યારે બે ખાનામાં બે રકમ લખીએ, એક ખાનો જવાબ માટે અને ઉપરનું એક ખાનું વદી માટે રાખવાનું. બરાબર? હવે આ કામ આપણું કમ્પ્લીટ થઈ ગયું, આ બાજુ આ ગણતરી થઈ ગઈ. બરાબર? હવે ગણતરીનો વારો આવ્યો દશકનો. હવે દશકમાં શું કરવાનું છે કે હવે દશકમાં આપણે બગડો પાછળ તો આપ્યો જ છે, પણ એકડો વધી ગયો.
વધી વધી.
બરાબર? આ વધી થઈ ગઈ. બરાબર? એટલે અહીંયા બે સંખ્યા હતી, પણ કઈ કેટલી સંખ્યા થઈ ગઈ? ત્રણ થઈ ગઈ.
સાત.
તો હવે ત્રણેય સંખ્યા ગણવી પડે. તો એકડાનું કેટલું મીંડું આવે?
એક.
બગડાના કેટલા આવે?
બે.
અને પાછલાના?
પાંચ.
હવે આ બધાને ભેગા કરવા પડે ભાઈ, આ બધાને ભેગા કરી દેવા. ચલો એક, પછી કેટલા થશે? આઠ થશે. તો આપણે એક એક કરીને ગણીએ. ચલો,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
આઠ થયા. કેટલા થયા?
આઠ.
આઠ થયા. હવે એમાં આઠ એ એકલા જ આયા છે, એની જોડે બીજી કોઈ સંખ્યા આવી, એટલે આઠ ના આઠ મૂકી દેવાના. બરાબર? કદાચ અહીં દસ આવે તો શું કરીએ ભાઈ આપણે?
તો આ દસ જ મૂકી.
હા, અહીં દસ જ મૂકવા પડે. દસ દસ આવે તો દસ જ મૂકવાના, કારણ કે આગળ બીજી કોઈ રકમ નથી. આગળ રકમ હોય તો પાછી વધી આગળ જાય, પણ અત્યારે આપણે બે જ રકમ છે, તો દસ આવે તો દસ જ મૂકવા પડે, બાર આવે હોય તો બાર જ મૂકવા પડે, આઠ આવે તો આઠ જ મૂકવા પડે. પણ અહીંયા બે રકમ આવે તો જ વધી મુકાય. અહીંયા બે રકમ આવે તો જે રકમ આવી હોય એની જ રકમ તમારે મૂકવાની. હવે કયો જવાબ બન્યો આ? તો ત્યાસી બન્યા.
ત્ર્યાસી.
શું બન્યા?
ત્ર્યાસી.
એને છૂટા પાડવા હોય તો એંસી વત્તા ત્રણ બરાબર એને શબ્દોમાં લખવો હોય તો કેવી રીતે લખાય?
બરાબર ત્યાસી.
ત્યાસી. બરાબર. ચલો, ખબર પડી ગઈ હવે દાખલામાં તમને?
હા.
હવે બરાબર ધ્યાન રાખો બધા કે આ દાખલો કઈ રીતના ગણાયેલો છે, એવી રીતના તમારે હવે બીજા દાખલા ગણવાના છે.